જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું કેળાની વેફર. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયા સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને મળતા રહે. આપણે કેળાની વેફર બનાવવાની છે, તો તેના માટે મેં અહીં 1 કિલો કાચા કેળા લીધેલા છે. એકદમ તાજા આવે તે લેવાના છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરીશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં એક મિશ્રણ તૈયાર કરશું. થોડુંક 2 ચમચી જેટલું પાણી નાખીશું. પાણીની સાથે 1 ચપટી હળદર નાખીશું, જેથી કરીને વેફરમાં કલર સારો આવે, બિલકુલ દુકાન જેવી જ થાય તૈયાર. પાણીની સાથે 1 ચપટી જેટલું નમક નાખીશું, જેથી કરીને વેફર ક્રિસ્પી થાય. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે, તો તેને સાઈડ પર મૂકી દેશું અને કેળાની છાલ ઉખેડી લેશું. બધા કેળાની એકસાથે છાલ નહીં ઉખેડીએ, નહીતર કાળા પડી જાય. આ રીતની છાલ ઉખેડી લેશું. આ રીતની છાલ ઉખેડાઈ ગઈ છે, તો બીજા કેળાની પણ છાલ ઉખેડી લેશું. આ રીતની છાલ ઉખેડાઈ ગઈ છે, તો હવે ડાયરેક્ટ આપણે તેલમાં જ વેફર પાડીશું. બટેકાની વેફર પાડવાનું મશીન લીધેલું છે, તેમાં વેફર બનાવશું. ગેસ ફૂલ જ રાખવાનો છે.
હવે જે મિશ્રણ કરીને તૈયાર કરેલું છે તે તેલમાં નાખી દેશું, જેથી કરીને દુકાન જેવી જ વેફર તૈયાર થાય. તમે જોઈ શકો છો કે વેફરનો કલર એકદમ દુકાન જેવો જ થવા આવ્યો છે. 5 મિનિટ સુધી આમ જ વેફરને તળવા દેશું. તમે જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે વેફર. સાંભળી શકો છો ને વેફરનો અવાજ બિલકુલ ખખડવા લાગી છે. વેફર એકલા જ તળાઈ ગઈ છે, તો હવે વેફરને બહાર કાઢી લેશું. બાકી રહેલા કેળાની વેફર પણ આ રીતની બનાવી લેશું.
આ વેફરને પણ ફેરવી લેશું. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. ઉપરથી આપણે મરીનો પાવડર વેરી દેશું. વેફર ગરમ ગરમ હોય ત્યાં જ પાવડર વેરી દેવાનો. તો તૈયાર થઈ ગઈ છે કેળાની વેફર. આપણે ભાંગીને પણ જોઈ લેશું. એકદમ બહાર મળે તેવી જ બની છે, એકદમ ક્રિસ્પી. તમને જો મારી આ કેળાની વેફરની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ કેળાની વેફરની રેસીપી કેવી લાગી. હળદર નાખી છે એટલે કલર પણ સારો એવો આવ્યો છે.